તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે વાર્ષિક મહોત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીઠી વીરડી ગામના ધોનીભાઈના જણાવ્યા અનુસાર આ કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ ટીપીઓ સહિતના વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ, ગામના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બપોરે અગિયાર કલાકે યોજાયેલા કાર્યક્રમમાં સૌ કોઈ લોકોએ ભેગા મળી આનંદ વ્યક્ત કર્યો હતો.